હેલો દોસ્તો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. RBC breaking ન્યૂઝમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચલો દોસ્તો, જોઈશું આપણે આજની બ્રેકિંગ ન્યૂઝ. બોલિવૂડના અભિનેતા સોનુ સૂદની પત્ની સોનાલી સૂદની કારને મુંબઈ નાગપુર રોડ પર નડ્યો અકસ્માત. ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સોનાલી સૂદની સાથે તેમની બહેન અને તેમના ભત્રીજા મુસાફરી કરી રહ્યા હતા. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના ઘરે મહાદેવ બેટિંગ એપ કેસમાં ઈડી બાદ સીબીઆઈની કાર્યવાહી. સુપ્રીમ કોર્ટનો આદેશ, વૃક્ષ કાપવો એ માનવ હત્યા બરોબર માનવામાં આવશે. પ્રતિ વૃક્ષ 1 લાખ રૂપિયા દંડ ભરવો પડશે. તેમના રવાડે ચડી બુક્સરના પ્રાથમિક શાળાના 40 વિદ્યાર્થીઓએ હાથ પગ પર બ્લેડના માર્યા કાપા. ત્રણ સગીરોએ કરી વિદ્યાર્થીનું અપહરણ, પરિવાર સાથે 10 લાખની માંગ કરી હોય તેવું જણાય છે.
इसी गली के पीछे गली के। पता नहीं बच्चे ने क्या गाड़ा है, मुझे नहीं पता। परसों शाम को।
બોલિવૂડના અભિનેતા સોનુ સૂદની પત્ની સોનાલી સૂદની કારને મુંબઈ નાગપુર રોડ પર નડ્યો અકસ્માત. ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સોનાલી સૂદની સાથે તેમની બહેન અને તેમના ભત્રીજા મુસાફરી કરી રહ્યા હતા. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના ઘરે મહાદેવ બેટિંગ એપ કેસમાં ઈડી બાદ સીબીઆઈની કાર્યવાહી. સુપ્રીમ કોર્ટનો આદેશ, વૃક્ષ કાપવો એ માનવ હત્યા બરોબર માનવામાં આવશે. પ્રતિ વૃક્ષ 1 લાખ રૂપિયા દંડ ભરવો પડશે. તેમના રવાડે ચડી બુક્સરના પ્રાથમિક શાળાના 40 વિદ્યાર્થીઓએ હાથ પગ પર બ્લેડના માર્યા કાપા. ત્રણ સગીરોએ કરી વિદ્યાર્થીનું અપહરણ, પરિવાર સાથે 10 લાખની માંગ કરી હોય તેવું જણાય છે.
इसी गली के पीछे गली के। पता नहीं बच्चे ने क्या गाड़ा है, मुझे नहीं पता। परसों शाम को।